પરમ પિતા પરમેશ્વર, સદબુદ્ધિ તું પ્રગટા, અંધકારને દૂર કરીને જ્ઞાનની જ્યોત જલા. અંધકારને દૂર કરીને જ્ઞાનની જ્યોત જલા. હે પરમ પિતા પરમેશ્વર. માનવ થઈને જન્મ લીધો અમે માનવતા શીખવા. માનવ થઈને જન્મ લીધો અમે માનવતા શીખવા. ભેદભાવ સૌ વિસરી જઈને પ્રેમ ભાવ તું જગાડ, પ્રેમ ભાવ તું જગાડ, પ્રેમ ભાવ તું જગાડ. પરમ પિતા પરમેશ્વર, સદબુદ્ધિ તું પ્રગટા, અંધકારને દૂર કરીને જ્ઞાનની જ્યોત જલા. અંધકારને દૂર કરીને જ્ઞાનની જ્યોત જલા. હે પરમ પિતા પરમેશ્વર. એવું જોમ તું દે પ્રભુ અમને, એવી શક્તિ જગા. એવું જોમ તું દે પ્રભુ અમને, એવી શક્તિ જગા. થામી હાથ અમારા પ્રભુજી, સતને પંથે ચલા, સતને પંથે ચલા, સતને પંથે ચલા. પરમ પિતા પરમેશ્વર, સદબુદ્ધિ તું પ્રગટા, અંધકારને દૂર કરીને જ્ઞાનની જ્યોત જલા, અંધકારને દૂર કરીને જ્ઞાનની જ્યોત જલા. હે પરમ પિતા પરમેશ્વર. ભૂલ થઈ હો પ્રભુજી અમથી, ક્ષમાનું દે તું દાન. ભૂલ થઈ હો પ્રભુજી અમથી, ક્ષમાનું દે તું દાન. રહેવું સદા તવ ચરણે પ્રભુજી, એ જ જીવનનું જ્ઞાન, એ જ જીવનનું જ્ઞાન, એ જ જીવનનું જ્ઞાન. પરમ પિતા પરમેશ્વર, સદબુદ્ધિ તું પ્રગટા, અંધકારને દૂર કરીને જ્ઞાનની જ્યોત જલા, અંધકારને દૂર કરીને જ્ઞાનની જ્યોત જલા. હે પરમ પિતા પરમેશ્વર.
મૂએલા શ્રદ્ધાળુઓને માટે અને શોધનાગ્નિના આત્માઓ માટે પ્રાર્થના. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે, આમીન. ઓ અથાગ દયાળુ પરમેશ્વર, તું સર્વ મૂએલા શ્રદ્ધાળુઓ પર દયા કર.
જેટલાઓ પોતાના પાપને લીધે શોધનાગ્નિમાં પીડાય છે તેમના નિસાસા સાંભળીને છૂટા થવાની તથા તારા સર્વકાળ રાજ્યમાં આવવાની તેમની ઈચ્છા પૂરી કર. તેઓ તારા ન્યાયના દેવાદાર તો છે, પણ તેમના દેવા બદલ જે તારા વહાલા દીકરાએ આ પૃથ્વી પર કીધું તથા ભોગવ્યું તે બધું હું તને અર્પણ કરું છું. ઓ દયાવાન બાપ, જે સારા કામનો તેમણે ત્યાગ કર્યો તેને બદલે તારા દીકરાના કૃત્ય તથા પુણ્યનો ભંડાર, તારી નિંદા બદલે તેનું દુઃખ, ઘા તથા વેહ અને જે શિક્ષાને લાયક છે તે બદલ તેનું દુઃખી મરણ માન્ય કર. તેમને કાજ વેવડાવેલું તેનું અમૂલ્ય લોહી તેમનું શુદ્ધિકરણ, વિસામો તથા તારણ થાય. ઓ સ્વર્ગીય બાપ, તું તેમને તારી પાસે સર્વકાળ શાંતિમાં લઈ લે, એ માટે કે તેઓ સ્વર્ગમાં તારા પવિત્રોની સાથે અંત વગર તારા વખાણ તથા સ્તુતિ કરે. આમીન. ઓ પ્રભુ, સર્વ મોયલા શ્રદ્ધાળુઓને નિરંતર શાંતિ આપ અને સર્વકાળ અજવાળાનો પ્રકાશ તેમને જોવા દે. અતિ ધન્ય કુમારી પવિત્ર મારિયા, શોધનાગ્નિમાં રોકાયેલા આત્માઓના દાતાર, હું તારા ચરણે પડીને મારા સુકૃત્યોથી મારું કલ્યાણ વધારનાર જે પુણ્યનો સંચય થાય અને મારા મૃત્યુ પછી જે જે પ્રાર્થનાઓ મારે માટે થશે તે બધું હું હવેથી ત્યાગી દઈ સમૂળગું તને સોંપી દઉં છું, એ માટે કે તું તારી મરજી મુજબ પીડાતા વહાલા આત્માઓના ભોગવટા માટે રચના કરે. મારા સંબંધી તો કાળ તથા સર્વકાળ બંનેનું મારું સમૂળગું ભવિષ્ય આંખો મીચીને તારા માતા તુલ્ય હૃદયની સંભાળને સોંપું છું. અને હવેથી જે જે અમારા પરમેશ્વર તારા દીકરાની કરુણા અગર ન્યાય તારી મારફતે મને મોકલવા અનુકૂળ ગણશે તે બધું પ્રેમાળ આજ્ઞાધીનતાથી માન્ય કરું છું. જગતને પાપથી મુક્ત કરનાર ઓ પરમેશ્વરના હલવાન પ્રભુ, તેમને ક્ષમા કર. જગતને પાપથી મુક્ત કરનાર ઓ પરમેશ્વરના હલવાન પ્રભુ, મહેરબાનીથી તેમનું સાંભળ. જગતને પાપથી મુક્ત કરનાર ઓ પરમેશ્વરના હલવાન, તેમના પર દયા કર. ઓ પ્રભુ, તેમના પર દયા કર. આમીન. ઓ મારા પરમેશ્વર તથા સ્વામી, બધું તારા વૈભવને માટે થાવ. આમીન. પિતા અને પુત્ર પવિત્ર આત્માને નામે આમીન.
કોણ પ્રભુ તુજ દર્શન કાજે આવે તારી પાસ? કોણ પ્રભુ તુજ દર્શન કાજે આવે તારી પાસ? કોણ બને અધિકારી તારે મંદિર કરવા વાસ? કોણ પ્રભુ તુજ દર્શન કાજે? વિશુદ્ધ જીવન જીવતો હોય, વિશુદ્ધ જીવન જીવતો હોય, સાચ સદા આચરતો હોય, ઉચરે સીધું સાધુ સદાય, નિંદા ચાડી કદી ના ખાય. કોણ પ્રભુ તુજ દર્શન કાજે આવે તારી પાસ? કોણ પ્રભુ તુજ દર્શન કાજે? બંધુજનનું કરે ના બુરું, બંધુજનનું જનનું કરે ના પૂરું, પડોશીઓનું વદે ના ભૂંડું, નવગણ કારે દુષ્ટ જનોને આદર આપે પ્રભુ ભક્તોને. કોણ પ્રભુ તુજ દર્શન કાજે આવે તારી પાસ? કોણ પ્રભુ તુજ દર્શન કાજે? પ્રાણ જાય પણ વચન ન જાય, પ્રાણ જાય પણ વચન ન જાય, ધન ધીરીને વ્યાજ ન ખાય, દોષ વિનાની શિરે કદીએ દોષ મૂકવા લાજ ન લીએ, આવું જીવન જીવે તેનું પતન કદી ન થાય. કોણ પ્રભુ તુજ દર્શન કાજે આવે તારી પાસ? કોણ પ્રભુ તુજ દર્શન કાજે આવે તારી પાસ? કોણ પ્રભુ તુજ દર્શન કાજે આવે તારી પાસ? કોણ બને અધિકારી તારે મંદિર કરવા વાસ?
કોણ પ્રભુ તુજ દર્શન કાજે. વિશુદ્ધ જીવન જીવતો હોય, વિશુદ્ધ જીવન જીવતો હોય, સાચ સદા આચરતો હોય, ઉચરે સીધું સાધુ સદાય, નિંદા ચાળી કદી ના ખાય. કોણ પ્રભુ તુજ દર્શન કાજે આવે તારી પાસ? કોણ પ્રભુ તુજ દર્શન કાજે. બંધુજનનું કરે ના બુરું, બંધુજનનું કરે ના બુરું, પડોશીઓનું વદે ના ભૂંડું, નવગણ કરે દુષ્ટ જનોને, આદર આપે પ્રભુ ભક્તોને. કોણ પ્રભુ તુજ દર્શન કાજે આવે તારી પાસ? કોણ પ્રભુ તુજ દર્શન કાજે.
પ્રાણ જાય પણ વચન ન જાય. પ્રાણ જાય પણ વચન ન જાય. ધન ધીરીને વ્યાજ ન ખાય. દોષ વિનાની શિરે કદીએ દોષ મૂકવા લાજ ન લીએ. આવું જીવન જીવે તેનું પતન કદી ન થાય. કોણ પ્રભુ તુજ દર્શન કાજે આવે તારી પાસ.